આપણા જન્મો જન્મના પુણ્ય ભેગા થાય તો જ Bhagwatkatha સાંભળવા મળે, નકા ના મળે. એટલે બધાએ વચ્ચે વચ્ચે ધૂન થોડીક બોલતી દેવી હો. જય બોલતું રહેવું તો લાઇટ નહીં જાય. હા, નકા તમે ધૂન નહીં બોલો, જય નહીં બોલો તો એમ કહેશે આ પરિપક્વ થયા નથી શ્રોતાઓ એ કે. બોલે Krishna કનૈયા
લાલ કી જય.
હા, જય શબ્દ એ મંગલવાચક શબ્દ છે. જય બોલવાથી આપણું મંગલ થાય. શું થાય? મંગલ થાય. એટલે જય બધાએ બોલવી. જો અત્યારે જય નહીં બોલો ને તો આવતા ભવમાં બકરું થઈને બે બે બોલવું પડશે. શાસ્ત્રની વાત કરું છું, ખોટી વાત નથી કરતો. ખબર છે ને, આગળ દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યો. અરે શિવની તો ભક્તિ કરવાની હોય, શિવની આરાધના કરવાની હોય, પણ એ શિવની નિંદા કરવા લાગ્યો. કથા વિસ્તારથી આગળ આપણે લેશું. એટલે ભગવાનનું નામ લેતો નતો, એટલે શું થવું પડ્યું એને ખબર છે ને? મસ્તક યજ્ઞમાં હોમાઈ ગયું. બકરાનું મસ્તક લઈ આવીને એને કર્યા. પછી ભગવાનની સ્તુતિ કરવા માંગતો હતો, પણ મનુષ્યનું મસ્તક હતું નહીં, એટલે શું કરવા લાગ્યો? બે બે બસ. એટલે અત્યારે જે નહીં બોલો ને ધ્યાન રાખજો, આવતા ભવમાં શું થવાનું છે? જેને થવું હોય એને છૂટ, ના બોલવાની. બોલે Krishna કનૈયા
લાલ કી જય.
બીક લાગે છે, વાંધો નહીં હવે. હા, એટલે જન્માંતરે ભવેદ પુણ્યમ તદા ભાગવતમ લભે. જન્મ જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે જ ભાગવતની કથા મળે છે આપણને. અને કથા કેવી છે? અમૃતરૂપી કથા છે. આ કથા પીવાથી માણસ અમર ના બને, પણ અભય તત્વને પ્રાપ્ત થાય. શું થાય? અભય તત્વ, એને કોઈ ભય રહેતો નથી, અભય તત્વની પ્રાપ્તિ થઈ જાય છે. કથા છે કે સુખદેવજી પરીક્ષિતને કથા સંભળાવતા હતા અને ત્યારે દેવતાઓ એ કળશમાં અમૃત ભરીને આવ્યા અને આવીને સુખદેવજીને કીધું કે કથા અમને સંભળાવો. સુખદેવજીને ખબર હતી કે દેવતાઓ છે એ સ્વાર્થી છે. કેવા છે? સ્વાર્થ. આ એમને એમ આયા ના હોય, કાંઈક કરવા આયા હોય. એના બદલામાં અમે આ પરીક્ષિતને અમૃત આપી. એ પરીક્ષિત અમૃત પી જાય એટલે અમર થઈ જાય, એ ક્યારે મરશે નહીં, એને મરવાની બીક છે ને. પણ એના બદલામાં કથા અમને આપો.
સુખદેવજી કીધું કે ક્યાં કાચનો ટુકડો ને ક્યાં મણી, આ બંનેનો વ્યવહાર ના થાય. એ તમારું અમૃત છે એ તો કાચનો ટુકડો છે એ કે, અને આ ભાગવત રૂપી જે કથા છે ને એ તો એ મણી છે, મણી હીરો છે એ કે. કવ સુધા કવ તથા લોકે કવ કાંચક મણી મહા. અરે ક્યાં ભાગવતની કથા અને ક્યાં તમારું આ અમૃત? જો પ્રેમથી આવીને બેસી ગયા તો કોઈ ના ના પાડી હત, પણ એ શું કરવા લાગ્યા? અર્થોપાર્જન કરવા લાગ્યા. સુખદેવજી કહે કે હું ના કહી શકું. એ પરીક્ષિતને પૂછ્યું, પરીક્ષિત બોલ, તારે શું કરવું છે? આ અમૃત પીવું છે કે કથા અમૃત પીવું છે? તારા કને બે અમૃત છે, એક આ દેવતાઓ સ્વર્ગમાંથી લઈ આવ્યા છે એ અમૃત છે, અને એક આ કથારૂપી અમૃત છે, તારે કયું પાન કરવું છે? પરીક્ષિત કહે, સુખદેવજી મને આમાં કાંઈ ખબર પડે નહીં, તમે કહો, આ બંનેનું વર્ણન કરો કે આનાથી શું ફાયદો થશે અને આનાથી શું ફાયદો થશે. સુખદેવજીએ કીધું કે દેવતાઓ જે અમૃત લઈ આવ્યા છે એ અમૃત તું પીસ તો તું અમર બની જઈશ. કેવો બની જઈશ? અમર, દીર્ઘ જીવી, લાંબુ જીવન જીવીશ, તારું કાંઈ મૃત્યુ નહીં થાય. પણ જો કથા અમૃત પીશ તો કેવો થઈ જઈશ? તો કે દિવ્ય જીવી, તારું જીવન દિવ્ય બની જશે. દીર્ઘજીવી નહીં થા, લાંબો નહીં જીવે, બહુ ઓછું જીવે જીવીશ, પણ જીવન કેવું થશે? દિવ્ય, સારું જીવન જીવીશ, અભય તત્વની પ્રાપ્તિ થશે, અભય તત્વની. બોલ તારે શું કરવું છે? પરીક્ષિત કહે, તારે દિવ્ય જીવી થવું છે કે દીર્ઘજીવી થવું છે? પરીક્ષિત કહે, પ્રભુ મારે ઓછું જીવવું છે, પણ કેવું જીવવું છે? સારું જીવવું છે, દિવ્ય જીવી બનવું છે. અને સુખદેવજીએ એ દેવતાઓને ધકેલી મૂકે, જાઓ, તમારું અમૃત તમારે જોતું નથી, અને હવે તમને કથા સાંભળવા પણ નહીં મળે. કેમ કે તમે સોદો કરવા આવ્યા હતા, પૈસા આપીને કથા સાંભળવા આવ્યા હતા, એટલે કથા નહીં મળે. એ કે પરીક્ષિતે નિર્ણય કર્યો કે પ્રભુ દીર્ઘજીવી થવું કરતા દિવ્ય જીવી થવું સારું.
શંકરાચાર્ય આ ધરતી ઉપર કેવળ ને કેવળ બત્રીસ વર્ષ રહ્યા. કેટલા વર્ષ રહ્યા? આદિગુરુ શંકરાચાર્ય જીવન પોતાનું ખાલી બત્રીસ વર્ષ આ ધરતી ઉપર રહ્યા, પણ કેટલું મોટું દિવ્ય જીવી ગયા કે હજી સુધી માણસોને યાદ કરે છે આદિગુરુ શંકરાચાર્ય. બાકી એનું બત્રીસ વર્ષે એમનું મૃત્યુ થઈ ગયા. બહુ ઓછું જીવન જીવ્યા, પણ એવું જીવી ગયા કે હજી સુધી લોકો એને યાદ કરે છે. મીરા, તુકારામ, નરસિંહ, આ બધા થોડું જીવ્યા પણ કેવું જીવી ગયા? દિવ્ય જીવી ગયા. પાનબાઈ, ગંગા સતી, ઓલી અભણ ગંગા સતીને પાનબાઈએ જે કીધું છે એ અત્યારે ભણેલો નથી કહી શકતો. એ ગંગા સતીને પાનબાઈ અભણ હતા, પણ અત્યારનો ભણેલો માણસ એના ઉપર પીએચડી કરે છે. એ અભણ ઉપર પીએચડી કરે છે, વિચાર કરો. એટલે કેવું જીવન જીવ્યા એ મહત્વનું નથી, કેટલું જીવ્યા એ મહત્વનું નહીં, પણ કેવું જીવ્યા ને એ મહત્વનું છે. સો વર્ષ જીવી પણ કોઈ બાજુવાળો નામ ના લેતો હોય આપણું, તો એવું શું કામનું જીવન? એટલે કથારૂપી છે આ ભાગવત રૂપી કથા એ દિવ્ય જીવન તમને અર્પણ કરશે એમ કીધું છે. આ Shrimadbhagwat અભય તત્વને પ્રાપ્ત થશે. પૂર્વ ભાગવતની કથા સનતકુમારોએ નારદજીને સંભળાવી હતી. પૂર્વ એટલે આગળ આ સનતકુમારોએ નારદજીને કથા સંભળાવી હતી. સુત પુરાણી અઠ્યાસી હજાર ઋષિઓને કહે છે. ઋષિઓએ પ્રશ્ન કર્યો કે નારદજી તો ફરતા ફરતા હતા, વિચરણ કર્યાવાળા હતા, એક જગ્યાએ સ્થિર બેહી શકતા નહીં, તો એને હાથની કથા કેવી રીતે સાંભળી હશે એ કથા અમને કહો. નારદજી કેવા છે? લોક વિગ્રહ મુક્ત સિય નારદસિય સ્થિરન્ન ચ વિધિ શ્રુવે સુત પ્રીતિ સયોક કુત્ર તે સહ. અઠ્યાસી હજાર ઋષિઓ કહે છે કે હે સુત પુરાણીજી, આ નારદજી તો ફર્યાવાળા છે, એક જગ્યાએ સ્થિર રહી શકતા નથી, વિચરણ કર્યાવાળા છે, તો નારદજી કથા કેવી રીતે સાંભળી એ કથા મને કહો.
ત્યારે કહે છે કે એક વખત નારદજી ફરતા ફરતા આ ધરતી ઉપર, પૃથ્વી ઉપર આવ્યા હતા. કથમ બ્રહ્મદિનચિંત મુખ કુત ચિંતા તુરો ભવા તરિયમ ગમ્યતે કુત્ર કુત્ર ગમનાતવ. નારદજી ધરતી ઉપર ફરતા ફરતા બદ્રિકાશ્રમમાં ગયા છે, વિશાલ બદ્રી. અને બદ્રિકાશ્રમમાં સનત કુમારો મળ્યા છે. કોણ મળ્યું છે? સનત કુમારો મળ્યા છે. ચાર, સનંદન, સનાતન, સંદન અને સનાતન. આ ચાર સનત કુમારની પ્રાપ્તિ થઈ છે. અને સનત કુમારોએ નારદજીને કીધું કે હે નારદજી, તમારા મોઢા ઉપરથી કાંઈક ચિંતા હોય ને એવું લાગે છે. એ કે કુત ચિંતા, શા માટે ચિંતા કરો છો? એ કહે. સનત કુમારો કહે છે કે નારદજી, તમારી ચિંતા છે પણ ચિંતા પરમાર્થના કારણે હશે ને એવું લાગે છે અમને. તમારા માટે ચિંતા નહીં કરતા હોય, બીજા માટે તમે ચિંતા કરતા હોય એવું લાગી રહ્યું છે. કુત ચિંતા એ કહે. સંત કુમારો કહે છે કે હે નારદજી, શા માટે તમારા મુખ ઉપર ચિંતા છે? સંત કુમારો કહે છે કે નારદજી, તમે તો સંત છો, સંત કોઈ ચિંતા ના કરે. અને જો સંત ચિંતા કરે ને તો પોતાના માટે ના હોય, બીજાના માટે હોય, પરોપકાર માટે ચિંતા હોય, એનું નામ સંત. અજગરે કરે ન ચાકરી, પંછી કરે ન કા, દાસ મુલકાયુ કહે સબકો દાતારા. હે નારદજી, બધાને આપ્યા વાળો તો રામ છે, ભગવાન Krishna છે, તો શા માટે ચિંતા કરો છો? ચિંતા ના કરવી જોઈએ. કેમ? તો કે ચિંતા એ ચિતા સમાન છે. ચિંતા કેવી છે? ચિતા સમાન. ચિતા છે એ મરદાને બાળે, શરીરને બાળે, પણ ચિંતા છે શેને બાળે છે? હૃદયને બાળે, અંદરથી બરે માણસ. ચિંતા હોય ને. ફિકર સબકી ખા ગઈ, ફિકર સબકી પી, ફિકર કી ફાકી કરે ઉસકા નામ ફકીર. ફિકર એટલે ચિંતા, ચિંતાની ફાકી કરીને ખાઈ જાય, એને ચિંતા ના હોય કાંઈ.
અરે ફિકર કી ફાકી કરે ઉસકા નામ ફકીર. અરે સંતને થોડી ચિંતા હોય કે. પણ નારદજી બોલ્યા છે કે હે સંત કુમારો, હું ફરતા ફરતા એ પૃથ્વી ઉપર આવ્યો હતો. આ ધરતીના મેં ખૂબ વખાણ સાંભળ્યા હતા, ખૂબ વખાણ સાંભળ્યા હતા. પણ હું ધરતી ઉપર આવીને જોયું તો એવું ક્યાંય મને ક્યાંય દેખાણો નહીં, ક્યાંય દેખાણો નહીં. કેમ? કલયુગે પોતાના અધર્મ મિત્ર સાથે એટલો બધો કુભાવ કર્યો છે ધરતી ઉપર કે મને ક્યાંય દેખાણો નહીં કીધું છે. અધર્મ પોતાના મિત્ર કલયુગ સાથે આ ધરતી ઉપર ફરી વળ્યો છે. નારદજી કહે છે કે સંત કુમારો, આ ધરતી ઉપર મેં ક્યાંય સત્ય જોયું નહીં. શું ના જોયું? સત્ય ક્યાંય જોયું નહીં કહે. અરે આ ધરતી ઉપર મેં પવિત્રતા પણ ક્યાંય જોઈ નહીં. આ ધરતી ઉપર મેં દયા ક્યાંય જોઈ નહીં કહે. સવારે વાત કરી હતી એવી રીતે કીધું, સત્યમ નાસ્તિ તપસ્સોચમ દયા દાને વિદ્યતે. હે સંત કુમારો, આ ધરતી ઉપર ક્યાંય સત્ય રહ્યું નથી. જ્યાં જો ત્યાં અસત્ય અસત્ય, માણસો ખોટું જ બોલ્યા કરે છે. ને વાત સાચી, અત્યારે કેટલું અસત્ય બોલવામાં આવે છે. એમાં એ મોબાઈલ આવી ગયા પછી તો બહુ ઘરે હું તો હોય તો કે હું તો બહાર ગયો છું. આ ધરતી ઉપર ક્યાંય સત્ય રહ્યું નહીં. નારદજી કહે એટલે મને ચિંતા છે. સવારે વાત કરી હતી, સત્ય વગર બધી જ વસ્તુ નકામી છે. સત્યમ નાસ્તિ પરમ શૌચમ. આ ધર્મના ચાર ચરણ છે, ચાર થાંભલા છે, સત્ય છે તે. નારદજી કહે છે કે હે સંત કુમારો, આ ધરતી ઉપર મેં ક્યાંય પવિત્રતા જોઈ નહીં. અરે પવિત્રતા હોવી જોઈએ, એ પવિત્રતા ક્યાંય રહી નથી. આ ધરતી ઉપર ક્યાંય દયા રહી નથી. કે નકર તો આપણે એમ કહી, દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂળ અભિમાન. દયા એ ધર્મનું મૂળિયું છે, મૂળિયું. કોઈ ઝાડ હોય, કોઈ વૃક્ષ હોય, એ વૃક્ષના મૂળિયા કયા? તો કે આ ચાર, સત્ય, પવિત્રતા, દયા અને દાન, આ ચાર એના મૂળિયા છે.
એટલે લીમડો છે, એ લીમડાને ઉપરથી ગમે એટલો કાપો, લીમડાને કંઈ નુકસાન નહીં થાય. પણ જો મૂળ કાપી નાખવામાં આવશે તો એ લીમડો ક્યાં પડી જશે, ક્યાં બળી જશે. બસ એમનો આપણો આ ધર્મ છે. ધર્મના ચાર ચરણ, ચાર મૂળ છે. કયા? સત્ય, પવિત્રતા, દયા અને દાન. પણ દયા અત્યારે ક્યાંય રહી જ નથી. હું તો એવું કહું કે દયા છે ને ઊભી પૂંછડીએ ભાગી ગઈ છે. પેલા માણસ માણસ પ્રત્યે દયા હતી, માણસને પશુ પક્ષી જનાવર પ્રત્યે દયા હતી, અને અત્યારે તો ક્યાંય દયા રહી નથી. વખાણ કરવાની વાત નથી, મેં જોયું છે એટલે કહું છું ને, કે હું જીવનમાં વખાણ તો કોઈને કરતો જ નથી. હા, પણ કાલે અમે આવ્યા ને અમિતાબેનના ઘરે જોયા કૂતરા હે લારે લારે, બોલો, એને ખવડાવે પીવડાવે, ક્યારે આવે? તમે એના ઉપર દયા રાખો છો, એને આપો છો ત્યારે. ને કે એનો એ કૂતરો તમારા ઘરે આવ્યો અને તમે ધોકો લીધો હોય તો બીજી વાર આવે? બસ આ દયા હોવી જોઈએ.